અંકલેશ્વર ચૂંટણી જાહેર થાય પૂર્વે બીજેપી અંકલેશ્વર અંતિમ બેઠક યોજાઈ હતી. કાર્યકરો અને હોદ્દેદારો સાથે બેઠક યોજી આગામી લોકસભા 5 લાખ મતની વિજય કેવી રીતે બને તે માટે બુથ લેવલ સુધી પહોંચવા અપીલ કરાઈ હતી. એક તરફ દિલ્હી ખાતે બપોરે ચૂંટણી જાહેર થઈ રહી હતી, આચાર સંહિતા લાગે એ પૂર્વે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા અંકલેશ્વર હાંસોટ વિધાનસભા બેઠકના ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો જોડે અંતિમ બેઠક યોજી હતી. બેઠકમાં બંને તાલુકા તમામ મંડળના હોદ્દેદારો અને આગેવાનો જોડાયા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, લોકસભા ઉમેદવાર મનસુખ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત આગેવાનો અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં કાર્યકરોને બુથ લેવલ સુધી પહોંચવા અપીલ કરી હતી.
જે અંકલેશ્વર વિધાનસભા કાર્યકર્તા સંમેલન રાખવામાં આવ્યું. ભરૂચ લોકસભા અમે જીતવાના તો છે જ, પરંતુ 5 લાખના માર્જિનથી જીતવા અમે પ્રદેશ અધ્યક્ષે ટાર્ગેટ આપ્યો છે. એક એક વિધાનસભાના કાર્યકર્તાનું સંમેલન બોલાવે છે અને પાર્ટીની ગાઈડલાઈન મુજબ બૂથ જીતવાના સંકલ્પ સાથે કાર્યકર્તાઓ અને અમે માર્ગદર્શન આપે છે. બૂથ પર કાર્યકર્તા જાય, લાભાર્થીઓ સંપર્ક કરે, પ્રધાનમંત્રી આવાસ, વિધવા પેન્શન, વૃદ્ધા પેન્શન, કિસાન સન્માન નિધિના અથવા તો અનેક કલ્યાણકારી યોજના જે લાભાર્થીઓ છે એ બૂથ પર જાય બધાનો સંપર્ક કરે અને મોદીની ગેરંટી વાળી સરકારમાં જે કામો થયેલા છે એ લોકોને યાદ દેવડાવે. અને ભારતીય જનતા પાર્ટીને વોટ શા માટે? ભારતીય જનતા પાર્ટી એક રાષ્ટ્રવાદી વિચારધારાની પાર્ટી છે, રાજ્ય અને કેન્દ્રની અંદર સુશાસનનો વહીવટ આપે છે. આ બધી સમજણ આપીને અમારે વોટ લેવો છે અને બૂથ જીતવું છે. એ માટે આજે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આજે જિલ્લાના અમારા પ્રદેશ જિલ્લાના અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા, આ વિસ્તારના ધારાસભ્ય અને સહકારી આગેવાન ઈશ્વરસિંહ પટેલ અને બાકીના વરિષ્ઠ આગેવાનો ત્રણે ત્રણ એકમના અંકલેશ્વર નગર, તાલુકો અને હાંસોટના આ બધા જ કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને આ બધા જ કાર્યકર્તાઓ એમને વિશ્વાસ અપાયો કે અમે બૂથ સુધી જઈશું અને બૂથ પ્લસ સંકલ્પ, બૂથ પ્લસ કરવાના સંકલ્પ સાથે કામ કરીશું. અને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ભરૂચ લોકસભા અમે 5 લાખ મતથી જીતવાના છે.
મનસુખભાઈ, આજે બધા ખેડૂતોએ જે એક્સપ્રેસ વેની અંદર જેઓએ જમીન ગુમાવી છે એમના વળતર માટે એ લોકોએ આંદોલન કર્યું અને 38 જેટલા ગામોના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરશે એવી એ લોકોએ જાહેરાત કરી. શું કહેશો આ બાબતે?
આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે, એના માટે અમે પણ ચિંતિત છે. એના માટે અમારા જિલ્લાના અને પ્રદેશના લોકો અમે દિલ્હી સુધી પણ આ ખેડૂતો માટે રજૂઆત કરી છે અને વાટાઘાટો ચાલે છે. પણ આખો ભારત સરકાર અને રાજ્ય સરકાર સાથે જોડાયેલો આખો પ્રશ્ન છે અને આ પ્રશ્ન ખેડૂતોને અમે સમજાવી રહ્યા છે કે અમારી યોગ્ય જગ્યાએ રજૂઆત છે અને અમે પણ ઈચ્છે છે કોઈક ને કોઈક રીતના ખેડૂતોના પ્રશ્નોનો સુખદ સમાધાન થાય. અમે પણ પોતે ઈચ્છે છે, અમારા પ્રયાસો ચાલુ છે.